હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો ગામડાની વહેલી સવારે ગામડામાં સુમસામ વાતાવરણ, ખાલી વહેલી સવારે પંખીઓનો કલરવ અને જો બધા અત્યારે ચલો રાયડાની સિઝન એટલે ગામડામાં કોઈ હોય નહીં. જો ઘેર બધો ખાલી, બધી પબ્લિક જતી રહી ખેતરે. જો તો અમારે જવાનું ખેતરમાં, જો કે અજમામાં પાણી વાળવાનું તે અમે જઈએ અમે ખેતરે. લેહાડો. તો જો અત્યારે વાગ્યા સવારના નવ અને અમે હેડ્યા ખેતરે. જો કે આજે વાળવાનું અજમામાં પાણી, પણ હું મોટર બગડી હે, એટલે જો મોટર ચાલુ થાય તો અજમા પાણી વાળવાનું હોય ને. અમારો અજમો પણ તમને બતાવું, જો કે બ્લોગમાં બતાવે ખાસા દિવસ થયા અને અમે પણ જોવા નહીં ગયા, પણ આજે જોવા જઈએ આપણે અજમો કેવો હોય અમારો, તમને પણ બતાવું. તો લેવાડો વહેલી સવારે ખેતરે. પહેલું તો જો આ અમારો બાઇક લાયા હતા એ અને આ મોટા ભાઈનો અજમો જો કે રાતે પી દીધો અને આ અમારા ઘઉં. તો આમાં આપણે જઈએ, મોટરનો શું ફોલ્ટ થયો એ ત્યાં જઈને જોઈએ બોર ઉપર. જો ઘઉં બિયારણ ચેવું મસ્ત આવી, કેટલી લોબી લોબી ઊંબીઓ જો. હજી તો ઘઉંનો પૂંખ પાડીને ખાવો હો, પણ ટાઈમ છે નહીં અત્યારે, એટલે ટાઈમ મળશે તો પૂંખ પાડીને ખાઈશું. જો આ મારી મોટર જો આ રહી.
હા.
વાયર અવળ હોલ કર્યા હું.
હમ.
વિસનગર લઈ ગયો તો સારું હતું, એ દાળ ખોલી.
હમ હોજ કરો.
એ ચેક કરી આલો કાકો.
હમ હમ.
એ કાકાની જો ને, એક તમારો કાકો કમ્પ્લીટ કરી આલો કોંતીનો.
હમ. હમ.
એ તમે કોટો લઈ જાઓ, ચેક કરી આલો, આવું ટાટો લઈ જાઓ ને તો એ હોત કરી આલો. હમણાં યુવાન પાસે જ લાવ્યો હતો.
લગાના પાવર ચોરાય ના.
એને ક્યારે કોઈ અલગ લઈ જાઓ.
ખાલી આ તો હા, વાત સાચી, સાચી વાત છે. લેવી કાપી નાખીશું, હેડો કાપી નાખી. મને એવું લાગે છે વાયર તો ખરાબ છે. એ રવા દે, બધું ફેદે વગર પછી કાપી દો.
બળી ગયો.
કાપો એટલે.
કોણો ભાઈ હોભળતા નહીં. જો આ આગળ જોય, જો લાલજીભાઈ, અને એમને બંધ પાવરમાં ચોપો પાડે ને મોટરો બગાડે. જો
ના, એ લાવવાનું છે મારે.
યા
લાવવાનું વાપરવાનું.
હોભળવાનું લાવો અમી લે આ વખત.
લાવવાનું લાવવાનું અમે તે દાડ મેં નો આવ્યો છે આખો દાડો હારું.
આ રૂ વેચ્યું છે, પેલું હોભળવાનું લાવવાનું તું.
લાવવાનું.
હજી પૈસા જ આલ્યા નહીં ને.
બોલો હેડો, આજ રાતે હું હલાવું પૈસા લાવો હોભળવાનું, એટલે આ જફા જાય.
પૈસા આલે તારે આવી જવું.
હા,
બિલ એટલે દાડિયાનું બિલ લઈ ગયો, હારે બિલ લેવા ના આવ્યો.
વિનગર જવાનું છે બપારે મારા એ દાર
આજ હોજે બિલ લઈ જાઓ ને પછી હોભળવાનું લાવો, એટલે આ જફા
નોન્યા
મારે એ દાર મંગળવાર દારે થોડું કોમ હતું એટલે જવરોડતા વિનગર.
જાય. હા હેડો, હટજો, પાહી દઈએ મળે જોઈએ.
એ જવાનું હોય જીએ, શાંતિ રાખો, ઉતાર કરશો નહીં.
હેડો લે, હેડો લે, હેડો વધુ કરી દેજો.
જવાનું હોય, લાવવાનું હોય. બિલ લેવા આયા ના, હું કીધું પણ
પછી એક દાર જઈએ.
પછી એક દાવો તો કાચો કાઢીએ ઈમો ને ઈમો તો પછી એક દાવ આમ તો
ના, પોણીમાં હે યાર, હું તો માનતા નહીં. મોણીએ કલારમાં ફરતો મોયરું.
કેરીઓ તો આપણે ચો વેણી નથી વેણી આપણે.
મોણામાં કલાર જબર થયો તો ને, પણ મને નકર કલારમાં દેખાતા નતા ને મોણા.
કલા પણ ત્રણ વખત તો બી તો નવરા કર્યા હતા જબરજસ્ત.
હનુમાન બે જણો કલારમાં દેખાતો જ નતો.
વાપરતા નહીં.
હનુમાન બે
નવરા તો મેં ત્રણ વખત જબર કર્યા હતા, પછી કે ચોથી નીકળ્યો મારો હારું છે.
ના, પણ સારું રૂ થયું,
એવા જોડ નવરા કર્યા હતા ત્રણ વખત, કપાસ દેખાતા હતા તો શીખર ચોથી નીકળ્યો હારો.
પણ રૂ સારું થયું, રૂ સારું થયું. હા, મેં કીએ હું ને એ હોભળો હું, પણ રૂ સારું થયું, રૂ સારું થયું.
એવું પકડજો ભાઈ.
વજન એકત્રીસ મણ એટલે સારું કહેવાય.
સારું ના થયું, આપણો વજન સારું ના થયું
હા, તાણ પર,
અને પંદરસો રૂપિયા ભાવ ના આવ્યો.
હા, તાણ પર પંદરસો રૂપિયા ભાવ આવ્યો ને. આમ એના ઉપર કોક કરો, એના ઉપર કોક કરો પાર્ટી.
હજુ તો પણ પૈસા જ હાથ આવ્યા. મારે તો રાતે આઠ વાગે તો હું ચોય તો વગર પડતો હોય, બપોરે બે વાગે તો છે તો હોય ઘેર
તમને
હાય
જવું કરી વાગે.
એ તને તને કે તમને કીધું નતું પૈસા લઈ જાઓ.
મારું ઠેકાણું નહીં, મારું કોઈ ઠેકાણું. આઠ વાગે તો છે તો હોય.
હાય, લ્યો
એ ભાઈ રબર તો ગયું.
આ તમે બાઇક લઈને જતા જતા હોય તાણું છે તો
રબર જો જીમન્યતા ફાયર હતું, રબર વેઠી જ.
પાછું રબર લાવો.
હળો
મારું ઠેકાણું હતું નહીં કોઈ.
હજુ હજુ મોટા મારે ચાય વાઢેલી
હળો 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 મોત
આઠે વાગે તો બપોરે બે વાગે.
ભોણા તો ત્રણ વાગે રાતી શીખર દસ વાગે તો ખબર
હા, એમ
તાર જવજી હું કોતરે જો હતા
પડતી નહીં. મનુ ભાઈ રબડીએ જતા હો તમે.
તઈ રબડી આવો મન ભાઈ,
લબડી પકડાય
હેડવા દો, રાગ રાગ હેડવા દો.
આબાદે ભણીએ ભણીએ આબાદે
ફીર કરજો તો.
આબાદે તમે
હા, રાગ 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 રાગ,
ભણીએ કહું આબાદે કે ભોણો વળી હું તો આબાદ ને
આસકા ના મારો, આસકા ના મારો.
રાગ રાગ જાજે ભાઈ, રાગ રાગ જાજે ભાઈ. ભોણ ભાઈ રાગે રાગે આ ભૂજી કહેતા એમ રાગે રાગે ભાઈ. હા, એવી રીતે જવા દેવાય. આ પોત.
જો મોટર કમ્પ્લીટ કરીને મેં ઉતારી દીધી અને અમે ચાલુ કરી જોઈએ, ટેસ્ટિંગ થાય કે નહીં થતું એ પછી જોઈએ. તો અત્યારે હાલ કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય અને પછી ચાલુ કરી જોઈએ ટેસ્ટિંગ, બંબો પડક નહીં પડતો. લેડો બોર ખાવા. જો અમારા ખેતરની બોયડી તમને બતાવું, બહુ જબરજસ્ત બોર પાછા હું. જો મસ્ત મસ્ત બોર ખાવો હોય તો આવી જજો. કેટલો વળગ્યો.
જો ઉપર કેટલો વળગ્યો, જો આખી બોયડી ભાજી પડે એટલો બોર વળગ્યો. જો હું તમને બતાવજો. લે ફટાફટ લઈ લઈએ, વેણી લઈએ થોડો. બહુ મસ્ત બોલ નક્કું ખાવો હોય તો આવી જાઓ. જા થોડા વેણી લઈએ ઝડપથી. હારો હારો પાકો પાકો. એટલે આમ બોર વેણી લીધો ને અમે જે આપણો મોટા ભાઈ હોચ કરી રહ્યા છીએ, જોઈએ પોણી આવે કે નહીં આવતું મોટર હોચ કર્યા. હાલો જો અમે પાવ ચેક થાય, મોટર ચાલુ થાય કે નહીં થતું? હા થઈ તો ખરી, થઈ ભાઈ થઈ. અહે આવ્યું ભાઈ આવ્યું, વાહ ભાઈ વાહ, આવ્યું આવ્યું. કેટલા દાડે આજ પોણી આવ્યું. હા પીણે પુચકારીઓ મારા ભલે. હા આટલું બધું ના મારે યાર. જો પેલા જો આટલી બધી મારતી કોઈક પટ્ટો વેટવો પડશે. પેલા ભોણાન બોલાવજે, ઓનું બોલાય, ભોણાન બોલાવજે મને. બોલા કે ગાભું વેટી દો એકણ, ગાભું લાવો ગાભું. ગાભું હશે તો વેટાય સારું. કોથળી કોથળી કો તો ગાભું ગમે તે બોધી દો એકન કાઠિયા. એ આ બોધી કાઢો કોક. દોયડી દોયડી નહીં કોઈ કટકો મને થોડી વાર જવા દે, પછી પીવો પાણી, ચોખ્ખું થવા દે. દોયડી બોયડી કોઈ કાલો કોઈ ભાઈ ને.
આમ બધી કાઢો કાઠું. કોઈ દોયડી નહીં, વાયર બાયર નહીં, કટકો લાવજે લાવજે, લાઈને ગાભું જ બસ. એ હોર્યું એ, હા એ સોરશો ને ન વધારે થાય એમનો. કાઠું બેટો થોડો કટકો હોત ને બીજો આટલાથી આમ બધી કાઢો, આટલાથી આવી ગયા. હે એટલે મારો બધો ઓય ઓય ઓય. હા હે આ કોથળેશમાં પાણી ભરવાનું, કોથળેશમાં પાણી ભરવાનું હોય ભાઈ લાલજીભાઈ. હા બધો સારું. ઓય પડે પોણી, ઓય પડે.
કોક લાવી હાથની બોલી બોલી
દોયડી લાઈન બધી કાઢજો. હા હા
કોક હાથ.
જો અત્યારે તો અમારા હાડા અજમામાં પાણી વાળીઓ, પણ અમે જોવા હતા અમારો આ પાહન અજમો. જો આ પણ બહુ મસ્ત ખીલ્યો હો. જો ફૂલ બૂલ આવી ગયો અને જો કે આ બહુ લેટ વાયેલો હો, પણ તે છતો અજમો સારો. આમાં હવા ચૂંટ્યા નહીં, હોભળ્યું? હવા હવા. જો આ ખરા બપોરે અત્યારે વાગ્યા બપોરાના બાર અને તમાકુ પાચી જાય ને એટલે તમાકુ હું ચળો, કારણ કે મેક જબરજસ્ત આવે. જેમ તમાકુ પાકે ને એમ એની મેક જબરજસ્ત આવે. જો આ અમારા હીરોજી તમાકુના પીલા છેલ્લી વખત ભાજી અને ખરતી મેલી. અમે બેઠા જુઓ છો એટલે પાવાની ના, પણ આમ બેઠવાના નહીં હોય પીલા પીલા પટી ગયું.
ખરું.
આ બેટી ચાર પાંચ બાકી હે, પતાવીને પછી પૈ કાઢી દે,
હા,
ચાલ પઈ દે.
બરોબર.
પછી એને ખડતી કરી દઈએ.
પૈન પછી છૂટા.
હા હા,
હજી ચોથી છૂટો થાય.
આ મને નેદમણ કાઢવાનો
આ પેન ડેલા ચેવડા ચેવડા થયા હમાર
એવું
અમારા ઘરના પેલા.
તાણ ઘરના
ઘરનામાં હશી કે?
ઓહો,
પેલી રહી આમાં કરી મેલા.
ઓ હોય, હોમાં દેખાય. હોજે આપણે હવા દે ને ચૂંટી નાખો એટલે કમ્પ્લીટ.
હા, અમે લઈ લઈએ આપણે.
હા, જો પેલી બાજુ નેચાળા ખાસા બધા થયા.
એ બધા
એ તો પાળિયામાં ફરી ગયું ને ત્યાંથી લઈ.
હા,
આ ચાર પાંચ વર્ષ ને આટલી આ નરું થઈ જાય ને એટલે એક માર્ગ એમાં લેવાનું ચાલુ કરીએ.
બરોબર. બોલો, બીજું શાંતિ?
બસ શાંતિ.
હું શાંતિ હોય.
આ બેઠા એટલે શાંતિ.
બેઠી બેઠા ને તમે એટલી શાંતિ કહેવાય.
હા, એટલે શાંતિ શાંતિ.
હમ તાણ ઓને પૈ કાઢ્યો પૃથ્વીરાજને, એને સારો થયો,
હા, આવો પૈ કાઢે અસલ હતો.
ભાઈ તો હવા ગયા.
મસ્ત
અડે અડે એટલે ફેર પડે ને હળવાથી.
ફેર પડો. તો અત્યારે વાગ્યા બપોરના સાડા બાર. જો અમારે પાવર આવે તો સાડા આઠે, પણ આપણે મોટર ચાલુ કરી લેટ, એટલે પાણી અમુક ખેતરમાં આવ્યું અજમાના. જો પાણી આવી ગયું ખેતરમાં. જો તો અમારો અજમો આ છેલ્લું પણ પાવાનું હો. એ અમે એક બાજુ જમવાનો ટાઈમ થઈ ગયો, તો આટલું પાળ્યું પી રહે એટલે સીધું બીજામાં વાળી અને પછી જઈએ જમવા ઘરે. અને પછી આ હોજે ઠેઠ ચાર વાગે પાવર જાય, પછી કાલે હવામાં આઠ વાગે આવશે એટલે ફરીથી આવીશું. જો કે જો આ અમારો અજમો ઘણા સમયથી આયા નતા અજમો જોવા માટે. આમ તો પાવાની ઈચ્છા નથી, પણ તોય પોણી વાળ્યું હજુ કે જે થાય ખરું, કારણ કે પોણી વગર તો કશું થાય નહીં, એટલે ફાઇનલી પાવાનું શરૂ કર્યું.